નમસ્કાર મિત્રો, હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરશું આપણને વારંવાર ધાધર થવાનું કારણ શું છે અને એનો અસરકારક ઈલાજ શું છે. આમ જોવા જઈએ તો ધાધર થવાના ઘણા બધા કારણો છે. એમાંનું મુખ્ય કારણ જોઈએ તો આપણે આપણા રોજિંદા ખોરાકમાં વારંવાર વિરુદ્ધ આહાર લઈએ છીએ તે છે. અન્ય કારણોમાં જોઈએ તો વારંવાર અવારનવાર વાસી ખોરાક લેવાથી પણ આવી સમસ્યાઓ થાય છે. આ ઉપરાંત આપણે આપણા રોજિંદા જીવનમાં આથાવાળી વસ્તુનો સૌથી વધારે પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ ત્યારે પણ આવી સમસ્યા થાય છે. સવારના ભોજનમાં જ્યારે વધારે પ્રમાણમાં સૂકા અને મસાલાવાળા ખોરાકનો ઉપયોગ કરીએ છીએ તો પણ આવી સમસ્યા આપણને થાય છે. વધારે પ્રમાણમાં બેકરીની વસ્તુનું સેવન કરવાથી પણ આવી સમસ્યાઓ થાય છે. આવી રીતે આપણા રોજિંદા જીવનમાં વારંવાર આપણે નાની નાની ભૂલો જાણતા અને અજાણતા સતત ને સતત કરતા હોઈએ છીએ, જેના પરિણામે આપણે આપણા શરીરમાં નાની નાની સમસ્યાઓ ઊભી કરીએ છીએ. એમાંની એક સમસ્યા એટલે કે ધાધર. આજે આપણે ધાધર થવાના કારણો તો જોયા, પરંતુ આ ધાધરનો ઈલાજ શું છે તે જોઈએ. તો મિત્રો, જે લોકોને ધાધર થઈ છે તે લોકોએ સૌથી પહેલાં તો કડવા લીમડાના પાન લેવાના છે, જે તમને બગીચામાં કે ખેતરના શેઢે પાડે દરેક જગ્યાએ મળી જશે. ત્યારબાદ આપણે લેવાના છે તુલસીના પાન. મિત્રો, તુલસીના પાન તો આપણે બધાએ જોયા જ હશે, જે આપણા આંગણાની અંદર તુલસી હોય છે તે તુલસી. ત્યારબાદ આપણે કપૂર લેવાનું છે. કપૂર કયું કે જે કપૂર પૂજામાં વપરાય છે એ કપૂર આપણે લેવાનું છે. હવે આનું પ્રમાણ જોઈ લઈએ કે કેટલું અને કઈ રીતે લેવાનું છે. તો કડવા લીમડાના જે 10થી 15 પાન લેવાના છે આપણે. તુલસીના પાન છે એ પણ આપણે 10થી 15 લઈ લઈશું. આ બંને પાનને બરાબર મિક્સ કરી અને મસળી નાખવાના છે. જેવી રીતે આપણે જડીબુટી બનાવીએ તેવી રીતે મસળી મસળીને એક ખાસ પેસ્ટ તૈયાર કરવાની છે. આ રીતની પેસ્ટ બનાવવાની છે. ત્યારબાદ આ પેસ્ટ તૈયાર થઈ જાય એટલે એમાં કપૂરની ગોટીનો ભૂકો કરી અને મિક્સ કરી દેવાની છે. હવે મિત્રો, આ થઈ ગયું આપણું ધાધર માટેનું એક ઉત્તમ ઔષધ. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે? તો જે લોકોને ધાધર થઈ છે તે લોકોએ આ પેસ્ટને દિવસ દરમિયાન 2થી 3 વખત જ્યાં પણ ધાધર થઈ છે ત્યાં લગાવી દેવાની છે. જેનાથી શું થશે કે સ્કિન પરનું ઇન્ફેક્શન દૂર થશે અને ધીમે ધીમે ધાધર છે એ પણ દૂર થઈ જશે. વધુ સારા પરિણામ માટે મિત્રો, આને રાત્રે પણ આપણે લગાવી શકીએ છીએ, જેનાથી આપણને ખૂબ જ સારું પરિણામ આપણને મળી જશે. આ પેસ્ટને લગાવવાથી ધાધરમાં આવતી ખંજવાળમાં તો આપણને રાહત થશે જ, સાથે સાથે બળતરા પણ છે એ દૂર થશે. અને જો વારંવાર સતત 2થી 3 દિવસ સુધી લગાવવામાં આવે તો આના રિઝલ્ટ ખૂબ જ આપણને સારા મળે છે. આવી રીતે ધાધર કોઈ પણ વ્યક્તિને થઈ હોય તો આપણે લગાવી શકીએ છીએ. નાના મોટા વડીલ કોઈ પણ વ્યક્તિને આપણે આ પ્રયોગ છે કરી શકીએ છીએ. મિત્રો, આ પ્રયોગની કોઈ પણ આડઅસર નથી, જેનાથી આપણને ધાધરની અંદર તો રાહત મળશે જ, સાથે સાથે જે સ્કિન ઇન્ફેક્શન થાય છે એમાંથી આપણને છુટકારો મળશે અને આવી રીતે ધાધર છે એ સંપૂર્ણપણે આપણે નાબૂદ પણ કરી શકીશું. આ હતો આજનો આપણો ધાધર માટેનો એકદમ સરળ, સચોટ અને ઘરગથ્થુ ઈલાજ. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ ઉપાય આપણને પૂરેપૂરો સમજાઈ ગયો છે. તો આવા જ અવનવા ઉપાય જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહે એમના માટે બેલ આઇકન પ્રેસ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.